કચ્છના આર્થિક પાટનગર ગાંધીધામને મુન્દ્રા સાથે જોડતો રાષ્ટ્રીય ધોરીમાર્ગ બિસ્માર બની ગયો છે. આ માર્ગ પર ઠેર ઠેર ખાડાઓનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે. આજે સવારે કચ્છમાં વિવિધ ટ્રાન્સપોર્ટ સંગઠનો અને ટ્રક માલિકો નો રોડ નો ટોલ આંદોલન ચલાવી રહ્યા છે, ત્યારે ખેડૂતવાસીઓ પણ આજે બિસ્માર બની ગયેલા નેશનલ હાઈવે વહેલી તકે સમારકામ માટે ગાંધી ચિંધ્યા માર્ગે શાંતિપૂર્ણ આંદોલન માટે રોડ પર ઉતર્યા હતા. છેલ્લા 5 વર્ષ દરમિયાન 50થી 60 માનવ જિંદગીઓનો ભોગ આ ધોરીમાર્ગ પર લેવાયો છે, ત્યારે National Highway Authority of India દ્વારા વહેલામાં વહેલી તકે બિસ્માર રાષ્ટ્રીય ધોરીમાર્ગનું સમારકામ કરવામાં આવે તેવી માંગ ગ્રામજનોએ કરી હતી. ખેડૂતવાસીઓએ આજે સવારે માર્ગ પર શાંતિપૂર્ણ ધરણા કર્યા હતા. નેશનલ હાઈવેના સમારકામ સાથે હાઈવે વિસ્તારમાં આવેલ હોટલો અને ઢાબાઓ પર ચાલી રહેલા નશાના કારોબારને બંધ કરાવવામાં આવે તેવી માંગ કરી હતી. ગામના ઉપસરપંચ જયદીપસિંહ જાડેજા, સંદીપસિંહ જાડેજા, હરદીપસિંહ જાડેજા વગેરે જણાવ્યું હતું કે ગાંધીધામ મુન્દ્રા નેશનલ હાઈવે પર ઠેર ઠેર દારૂ અને ડ્રગ્સના હાટડાઓ ધમધમી રહ્યા છે. પોલીસ તંત્ર દ્વારા નશાનો કારોબાર અટકાવવામાં આવે તે જરૂરી છે. વાહન ચાલકો નશો કરી પોતાના વાહનો ચલાવતા હોવાથી અનેક નિર્દોષ લોકોનો ભોગ લેવાય છે. આ ઉપરાંત રોડ પર ઠેર ઠેર ખાડાઓ હોવાથી નાના મોટા અકસ્માતો રોજિંદા બની ગયા છે. ગ્રામજનોએ આજે માર્ગ પરથી પસાર થતા વાહનોને અટકાવી ચાલકોને ગુલાબનું ફૂલ આપી ઠંડી છાશ પીવડાવી નશો કરી વાહન ન ચલાવવા અપીલ કરી હતી. ગ્રામજનોએ વધુમાં જણાવ્યું હતું કે કચ્છના ચૂંટાયેલા જનપ્રતિનિધિઓથી માંડી કેન્દ્રીય મંત્રી નીતિન ગડકરી સુધી અનેક વખત રજૂઆતો કરવા છતાં નેશનલ હાઈવેની સુધારણા કરવામાં આવી નથી. આજે ગ્રામજનોએ ગાંધી ચિંધ્યા માર્ગે ધરણા કર્યા છે, પરંતુ જો વહેલી તકે રોડની સુધારણા કરી હાઈવે વિસ્તારમાં નશાનો કારોબાર અટકાવવામાં નહીં આવે તો ચક્કાજામ કરવા સહિતના ઉગ્ર આંદોલન કરવાની ચીમકી પણ ઉચ્ચારાઈ હતી. આ ધરણા પ્રદર્શનમાં હાથમાં બેનરો સાથે મોટી સંખ્યામાં ખેડૂતો ઉપરાંત આસપાસના ગ્રામજનો જોડાયા હતા.
આજે અમે લોકો અહીંયા આગળ એકત્ર થયા છીએ. આ ગાંધીધામ મુન્દ્રા હાઈવે ઉપર જે અકસ્માતો અવારનવાર થાય છે ખાડાઓના કારણે, એમાં ઘણા માસૂમ લોકોની જિંદગીનો ભોગ લેવાઈ જાય છે. તો આજે ગાંધી ચિંધ્યા માર્ગે સર્વે ડ્રાઈવરોને અહીંયાથી અકસ્માત ન થાય એ માટે જાગૃત કરવા માટે ફૂલો આપી છે, સાથે ઠંડી છાશ પીવડાવી છે અને નેશનલ હાઈવે ઓથોરિટીને આ બાબતે રજૂઆત કરવા માંગી છીએ કે આ હાઈવેના ખાડા જે તાત્કાલિક પૂરવામાં આવે. હમણાં જ એક અકસ્માત થયો હતો, એમાં 3 યુવાનોની જિંદગી આ ખાડાના કારણે હોમાઈ ગઈ હતી. એનાથી પહેલાં પણ એક રબારી બેન અકસ્માતનો ખાડાના કારણે ભોગ બન્યા હતા. અવારનવાર નાના નાના અકસ્માતો એ રોજિંદા બન્યા છે, તો જેને કારણે તાત્કાલિકથી નેશનલ હાઈવે ઓથોરિટી દ્વારા આ હાઈવેનું સમારકામ કરવામાં આવે, જેથી માસૂમ લોકોની જિંદગીનો જે ભોગ લેવાય છે અને નાના અકસ્માતો કે મોટા અકસ્માતો થાય તેનાથી લોકોનો જીવ બચાવી શકાય.
અમે આજે આ નેશનલ હાઈવેની બિસ્માર હાલત છે રસ્તાની, એના વિરોધ કરવા માટે અહીંયા એકઠા થયા છે ગ્રામજનો બધા. છેલ્લા 5 વર્ષથી આ રોડ ઉપર અમારા ગામના આજુબાજુના ગામના ટોટલ 50થી 60 જણાનો ભોગ આ રોડે લીધો છે. એના સિવાય આ રોડની હાલત અત્યારે એટલી ખરાબ છે કે અહીંયાથી અંજાર જવું હોય અમારે તો જાણે કોઈ યુદ્ધમાં નીકળ્યો એવું લાગે છે. ઘરવાળાને પણ એવી ચિંતા રહે છે. અમારા બાળકો અહીંયાના બાજુના ગામમાં શાળામાં ભણે છે, તો બાળકો જ્યાં સુધી ઘરે ના આવે ત્યાં સુધી લોકોનો જીવ અધર હોય છે. અને બીજી વસ્તુ, રસ્તો તો ખરાબ છે, સાથે સાથે અહીંયાની હોટલોમાં લગભગ અત્યાર સુધી તો દારૂ સાંભળ્યું હતું, હવે તો ડ્રગ્સનું વેચાણ પણ થાય છે. એટલે ખાસ કરીને અહીંયાની પોલીસને એ અમારી વિનંતી છે કે આ નશાનો કારોબાર અહીંયાની હોટલોમાં બંધ થવો જોઈએ ખાસ કરીને. અને નેશનલ હાઈવેને આજે અમે શાંતિપૂર્ણ રીતે પ્રદર્શન કરી રહ્યા છીએ, પણ હજી જો આ હાલત નહીં સુધરે તો અમારે ચક્કા જામ કર્યા સિવાય બીજો કોઈ વિકલ્પ રહેતો નથી અમારી પાસે હવે. એટલે તંત્રને અમારી હાથ જોડીને ખાસ વિનંતી છે કે કોઈ પણ હાલતમાં જલ્દીથી જલ્દી આ રસ્તાનું સમારકામ કરવામાં આવે.
અમારું ગામ ઓછામાં ઓછા 8 વર્ષથી બિસ્માર રોડના કારણે હેરાન થયેલું છે. પહેલા રોડ બન્યો નહીં કાનૂની કાર્યવાહીના લીધે, અને બન્યો તો એ બહુ જ ખરાબ ક્વોલિટીનો બનાવવામાં આવ્યો છે, જેની સંપૂર્ણપણે જવાબદારી એનએચએઆઈની હોવી જોઈએ. રોડ અત્યારે આપણે સમસ્યા થતી જ હોય છે ચોમાસામાં કે ખાડા પડી ગયા છે, પણ આ ખાડામાં રોડ છે, રોડમાં ખાડા નથી, ખાડામાં રોડ છે. એના માટે અમારા પ્રતિનિધિ દ્વારા વારંવાર ધારાસભ્યશ્રી, સાંસદ સભ્યશ્રી, માનનીય સડક અને રોડ મંત્રાલયના કેબિનેટ મંત્રી નીતિન ગડકરી સાહેબ, એમના સચિવો બધાને લેખિત મૌખિક જ્યાં જ્યાં રજૂઆત થઈ શકતી હતી ઈમેલ દ્વારા એ પણ કરવામાં આવેલ છે. એનું કોઈ જ નિરાકરણ કરવામાં આવ્યું નથી. આ રોડના લીધે ખાલી ખેડોઈ ગામ નહીં પણ જે લોકલ માણસો છે એ ખૂબ જ હેરાન થાય છે, જે લોકલ પબ્લિક છે એ. અને એના માટે અમે આજે વિરોધ કરવા માંગીએ છીએ. શાંતિપૂર્ણ માર્ગે ગાંધીજી આ માર્ગે વિરોધ કર્યો છે, જેમાં ડ્રાઈવર ભાઈઓને અમે નિમ્ન વિનંતી કરી છે કે તમે નશાકારક પીણાનું સેવન કરી અને ગાડી ન ચલાવો. અને એમને અમે ફૂલ આપી અને વિનંતી કરી છે અને ઠંડી છાશ પીવરાવી અને નમ્ર વિનંતી કરી છે. અને એનએચઆઈને પણ નમ્ર વિનંતી કરી છે કે સાહેબ, હવે કેટલા લોકોના જીવના તમે જવાબદાર બનવા માંગો છો, તો બની શકે તો વહેલી તકે આ રોડ બનાવી દેવા નમ્ર વિનંતી છે.